ખબર ગુજરાતમાં KHEDA થી સમાચાર મળ્યા છે કે જિલ્લાના ચકલાસીમાં ગૌમાંસના મામલે હિન્દુ ધર્મ સેના દ્વારા નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપ્યું હતું. આવેદનમાં જણાવાયું છે કે સરકારી આવાસના મકાનમાં ગૌમાંસનું કતલખાનું ચાલતું હોવાનો આક્ષેપ છે અને કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. હિન્દુ ધર્મ સેના અધ્યક્ષે સમગ્ર પંથકમાં ગૌમાંસના વેચાણ પર પ્રતિબંધ મૂકવાની પણ સત્તાવાર માંગ કરી છે. ચકલાસી પોલીસે આ મામલે પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો અને તપાસ હાથ ધરી છે.
જી, આપનું આખું નામ પરિચય.
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મસેના ગુજરાત પ્રદેશનો પ્રમુખ છું.
જી રાજનભાઈ, ચકલાસીમાં સરકારી આવાસ યોજનામાં ગાય માતાનું ગેરકાયદેસર કતલખાનું ઝડપાય છે, શું આપ આગળ કાર્યવાહી કરશો?
અમે અત્યારે અહીંયા ચકલાસી નગરપાલિકામાં સીઓ સાહેબને અરજીના આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આવેદનપત્રના માધ્યમથી અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે જે આ વિધર્મી, જે આ કુરેશી છે, એનો આખો પરિવાર, એ લોકો જે રીતે સરકારી આવાસનો લાભ લઈને સરકારી આવાસમાં રહે છે રહે છે એનો અમને વાંધો નથી, લાભ લીધો તો સારી વાત છે, પણ એની બાજુમાં એક પ્લોટ લઈને ત્યાં એણે ગેરકાયદેસર બે ઓરડીઓ બનાવી હતી અને એ ઓરડીમાં અમારી ગૌ માતાને એ છુપી રીતે લાવીને અને એને મારી નાખીને કાપીને એનું જે મટન કહેવાય છે એમની ભાષામાં, એ મટન હિન્દુ સમાજમાં ખૂબ મોટા પાયે વિતરણ કરે કરે છે. તો બે દિવસ પહેલાં.